અંકલેશ્વર નોટિફાઈડ એરિયા દ્વારા મેજર મેન્ટેનન્સ હાથ ધરાતા તમામ ઉદ્યોગોને દૂષિત પાણી સુએજમાં નહીં છોડવા તાકીદ કરાઈ. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા દ્વારા એનસીટી લાઇન તમામ પમ્પિંગ સ્ટેશનો ગુરુવારે બંધ રાખવામાં આવ્યા હતા. ઉદ્યોગોના પ્રદૂષિત પાણીનું વહન કરતી પાઇપલાઇનનું સમારકામ હાથ ધરવામાં આવતા તમામ ઉદ્યોગોને તેઓનું દૂષિત પાણી નહીં છોડવા કડક સૂચના અપાઈ હતી. ગંદા પાણી વહન કરતી પાઇપલાઇનમાં સમારકામના હેતુસર ગુરુવારે સવારે છ વાગ્યાથી શટડાઉન લેવામાં આવ્યું હતું. નોટિફાઈડ તેમજ એનસીટી દ્વારા મોટા પાઇપલાઇન કનેક્શન માટે મેન્ટેનન્સ હાથ ધરાયું હતું, જેને લઈ તમામ પમ્પિંગ સ્ટેશન પણ બંધ રાખવામાં આવ્યા હતા. જીઆઈડીસીમાં રિક્ષા ફેરવી તમામ ઉદ્યોગોને લાઉડ સ્પીકર દ્વારા આ અંગે માહિતગાર પણ કરાયા હતા. સાથે જ કોઈ પણ ઉદ્યોગ પાણી ડિસ્ચાર્જ ન કરે તે માટે સ્ટ્રિક્ટ મોનિટરિંગ પણ તમામ એજન્સી દ્વારા હાથ ધરાયું હતું.
કે હાલમાં વરસાદ શરૂ હોવાથી વરસાદી ગટરમાં વરસાદી પાણીનું કન્ટામિનેશન ન થાય તે માટે જરૂરી તકેદારીના પગલાં લેવા આપ જણાવવામાં આવે છે. કન્ટામિનેશન ન થાય તે માટે જરૂરી તકેદારીના પગલાં લેવા આપ જણાવવામાં આવે છે, અન્યથા આપના વિરુદ્ધ દંડકીય પગલાં ભરવામાં આવશે.
અંકલેશ્વર એસ્ટેટ કેમિકલ ઉદ્યોગના પાણી ટ્રીટ કરેલા નોટિફાઈડની ડ્રેનેજ દ્વારા ફાઇનલ પમ્પિંગમાં આવે છે અને ફાઇનલ પમ્પિંગમાંથી પછી સુરતી ભાગોળ એનસીટીમાં ટ્રીટ ટ્રીટ કરવા જાય છે. આ નોટિફાઈડની હાલની ડ્રેનેજ જે છે એ વરસાદી મોન્સૂનના ભાગરૂપે અત્યારે સફાઈના કામ ચાલે છે અને બી પમ્પિંગનું પાણી જે છે એ અત્યારે વોકાડ પાસે મેઇન લાઇનમાં જોડવાનું છે, એટલે અત્યારે એ, બી અને સી પમ્પિંગો બંધ કર્યા છે અને આજ સાંજ સુધીમાં આ કામ પૂર્ણ થતાં અમે આ જે નોટિફાઈડ દ્વારા જે સુએજની લાઇન છે એને તરત ચાલુ કરશું. સાંજ સુધીમાં ચાલુ થશે અને ઉદ્યોગોનું પાણી લેવામાં આવશે.